તમારા મંગલમય સદગુણો હું શું વર્ણન વર્ણન કરું? આ બધા બ્રહ્માદિ દેવો પણ તમારી લીલા જાણી શકતા નથી. હવે આપ તો ક્રોધ ન કરો. મારા પિતા જગતને કંટક રૂપ હતા, તેથી રૂપે તેનો વધ થયો તે સારું. પ્રહલાદની સ્તુતિ કરે. આ તમારું સ્વરૂપ જોઈ દેવોની બીક લાગે છે, પરંતુ મને બીક લાગતી નથી.
રે
તમારા ઉગ્ર સ્વરૂપ દેવો ડરે, પણ હું ડરતો નથી. હે નાથ, ખરું કહું છું, મને આ સંસારની બીક લાગે છે. સંસારની બીક, તમારી બીક નથી લાગતી. દીનબંધુ, આ રહસ્ય અને ઉગ્ર સંસ્કાર સંસાર ચક્રમાં વિસરાઈ જવાથી બીકને હું ડરું છું. મારા કર્મ પાસો બંધાય આ ભયંકર જંતુઓમાં વચ્ચે મને નાખશો નાખવા આવ્યા છો. હે નાથ, મારા તમે પ્રસન્ન થઈ મને ક્યારેય પણ તમારા ચરણ કમળનો બોલાવશો. સર્વ જીવોનું એકમાત્ર શરણ મને મોક્ષ રૂપે છે.
રે
આપ જ સૌનું શરણ છો. આપ જ અમારા પ્રિય અને સદ હૃદય છો. આપ જ સર્વના પરમાત્મા છો. આપની લીલા કથાનું જ્ઞાન કરતો હું ઘણી સરળતાથી સંસારમાં કઠિનાઈ પાર કરી દઈશ.
રે
હે ભગવાન, જેને માટે સંસારની લોકો ઉત્સવ વળે છે તે સ્વર્ગમાં મેળવવા વાળા સર્વ લોકોનું આયુ, લક્ષ્મી અને શૈવ મેં જોઈ લીધા છે. લક્ષ્મી તથા વૈભવો જોઈ લીધા.
હરે
મારા પિતાને ક્યાં કોઈ વસ્તુની ખામી હતી? તેની આંખમાં પલકારા માત્ર સર્વ હાજર હતું. સ્વર્ગની કોઈ સંપત્તિ માટે કોઈ પણ ઠેકાણું ન હતું, ન રહેતું. તેમ છતાં એવા મારા પિતાનો નાશ થયો તે ભોગોના પરિણામે મેં જાણી લીધું. તેથી ભોગો, લાંબા આયુષ્ય, લક્ષ્મી, ઐશ્વર્ય, બ્રહ્મા વૈશ્વમાં માંડી કોઈ પણ ઇન્દ્રાદિ ભોગો વૈશ્વને હું ઈચ્છતો નથી. તેથી હું કહું છું, ભગવાન, આ સંસારમાં એક એવો અંધારું કૂવો અંધારો કૂવો છે જેમાં કાળરૂપ સર્પ હંમેશા કરવાનો માટે ત્યાં રહે છે અને વિષય ભોગો ઈચ્છાવાળા પુરુષો આ કૂવામાં પડેલા છે.
હરે
કૃષ્ણ કનૈયાલાલ કી જય. હે વૈકુંઠનાથ, આ બધું હું જાણું છું, પણ મારું મન આપની લીલામયથી પસંદ થતું નથી.
હરે
મારા મનની મોટી દુર્દશા થઈ છે. પાપ વાસનાઓથી દુર્ગતિ થયેલું છે, પણ જાતે પણ અતિ દુષ્ટ છે. તો ઘણું કરીને કામ વાસનાનો માટે આતુર રહે એ મને અને હર્ષ, શોક, ભય, લોક પરલોક, ધન, પત્ની, પુત્ર વગેરે ચિંતાઓથી વ્યાકુળ રહેશે.
અરે
મન જ્યાં ત્યાં ભટકતું રહેશે. તેથી વશમાં રાખવું કઠિન છે. તો કામાતુર ભયથી વ્યપત તથા જાત જાતની ઈચ્છાઓથી દુઃખી છે.
અરે
મનના વિશ્વાસમાં ઉપર વિચાર કરશો, મન તો દુષ્ટ દુષ્ટ દુષ્ટ, આથી તમારી લીલાઓમાં રસ લેતું નથી. મનની આવી સ્થિતિ છે, તેથી તો હું દીન બની ગયો છું. આવી સ્થિતિમાં આપના તત્વોની વિચાર હું શી રીતે કરું? કૃષ્ણ કનૈયાલાલ કી જય.
લાલ કી જય.
હે નાથ, તો આ મનને વશ કરવું શક્તિ આપો, મારું રક્ષણ કરો. નરસિંહ સ્વામી કહે છે, બેટા, બગડેલું મન ભગવાનના નામ જ જપ વગર સુધરશે નહીં.
અરે
પહેલા તારું મન શુદ્ધ છે એટલે તને મારા દર્શન થાય છે. મનની સ્થિતિ બતાવી. હવે ઇન્દ્રિયોની દશા જુઓ. પહેલા જ કહે છે, હું પાંચ વર્ષનો છું છતાં મારા છ છ છ લગ્નો થયા છે.
અરે
છ ઇન્દ્રિયો સાથે છ લગ્નો થયા. છ ઇન્દ્રિયો મારી પત્ની છે. છ ઇન્દ્રિયો પત્ની એટલે સુખ લેવા દેતી નથી. ઇન્દ્રિયો રૂપી સ્ત્રીઓ મને બહુ નચાવે છે.
હમ
આ ઇન્દ્રિયો તૃપ્તિ થતી નથી, ખાવાની તૃપ્તિ થતી નથી, ભોગની તૃપ્તિ થતી નથી.
હમ
તો અનેક જન્મોથી ભોગ ભોગવ્યા આવ્યો છે, પણ ક્યાંય તેને તૃપ્તિ થતી નથી.
નથી. અરે
ભોગ ભોગતાથી તૃપ્તિ થતી નથી. તૃપ્તિનો ત્યાગથી થાય છે. આ લોલી મને બહુ નચાવે છે.
હમ
લોલીને રાજી કરવા જાઉં છું તો આંખો બહુ ઉદાસ આપે છે.
હમ અરે
ચાર સિનેમા જોવા, ફિલ્મ જોવા તો મનોરંજન મળે છે.
હા
મનોરંજન તો મન નિશ્ચય થાય અને ઇન્દ્રિયો આત્મા સ્વરૂપે લીન થાય ત્યારે મળે છે.
હમ અરે
ત્યારે સાચો આનંદ મળે. કૃષ્ણ કનૈયાલાલ કી.
લાલ કી જય.
નથી.
સાચું સુખ ક્યાં છે? સાચો આનંદ ક્યાં છે?
અરે
તેની મનુષ્યને ખબર નથી કે આંખો જ્યાં સમજાવું છું ત્યાં કાન મને શ્રવણ કરવા માટે ખેંચે છે.
હમ અરે
રેડિયા ઉપર સિનેમા ગીતો સાંભળ્યા વગર તેને ચેન પડતું નથી.
અરે
જેને માનવ જીવ સફળ કરવાની ઈચ્છા તેને શૃંગારના ગીતો સાંભળે નહીં.
હમ
સરપંચ શું કરે પદવે એ હું જાણું છું, પણ કાંઈ કરી શકતો નથી.
નથી. અરે
જાણું છું કે શરીરમાં હાડકા માંસ પણ ડાયા પણ ટકતું નથી.
અરે
આ ઇન્દ્રિયો અનેક સ્ત્રીઓને પતિ જેવી મારી દુર્દશા કરી છે, તેને મારી કેવી દશા કરી તે જુઓ.
આયુ તો આ કોઈ પણ દિવસ ચુપ્ત ન થનારી જીભ મને સ્વાદિક રસો તરફ ખેંચી રહે છે. જન જીતેન્દ્રિય વિષય ભોગ માટે સુંદર સ્ત્રી તરફ, ચામડી કોમળ સર્પ સુખ તરફ, પેટ ભોજન તરફ, કાન મધુર સંગીત પર, નાક ભીની ભીની સુગંધ પર અને ચપળ નેત્રો સુંદર તરફ અને ખેંચાતા રહે છે. આ સિવાય કર્મ ઇન્દ્રિય પોતાના પોતાના વિષયોમાં તરફ જઈ જવાનો જોર કરતી રહે છે. મારી તો એવી દશા જાણે કે એક પુરુષ અનેક વિષયો હોય એવો પોતપોતાનો શરીર લઈ જવાનો માટે તારે તરફથી જાણે ઘસડતી જાય છે. એક ચોર ચોરી કરવા ગયો, કોઈ સાહેબનું ઘર હતું. સાહેબે બે પત્ની હતી. તે ઉપર વાળી સાહેબના વાળ પકડી ખેંચે, નીચે વાળી પગ પકડી ખેંચે. પલંગ નીચે ભરાયેલો ચોર હશે, તેથી તે પકડાઈ ગયો. ચોરને પકડી રાજા પાસે લાવ્યા. ચોર કહે, હું ચોરી કરવા ગયેલો, મને બધી સજા કરજો, પણ આ સાહેબ જેવી રાજા સાહેબ જેવી સજા ન કરશો. મેં સાહેબની દશા નજરે જોઈ છે. આ સાહેબની કથા નથી, પણ જીવ આત્માની કથા છે. કૃષ્ણ કનૈયાલાલ. પાંચ ઇન્દ્રિયોની પાંચ વિષયો એ સાચા પતિ નથી, છતાં પતિ થવા માંગે છે. પણ વાસ્તવિક રીતે ઇન્દ્રિયોને પતિ પરમાત્મા છે. ઇન્દ્રિયો પરમાત્મા સાથે સુવે સુવે છે. ઇન્દ્રિય વિષય સાથે સુઈ શકતી નથી. શક્તિ ભોગમાં નથી, શક્તિ યોગમાં છે. ઇન્દ્રિયો વેગે સહન કરશો તો સુખી થશો. ભોગ ભોગવવાથી વાસના વધે છે. ભોગો ભોગવવાની ઇન્દ્રિયોનો પોષણ થતો નથી, ઉલટો ક્ષય થાય છે. ઇન્દ્રિયોને પુષ્ટિ મળે છે. ભક્તિ ભક્તિ વગરની વિષયોનું ચિંતન કરવાથી શક્તિનો ક્ષય થાય છે. ઈશ્વરનું સ્મરણ કરવાથી શક્તિ વધે છે. કૃષ્ણ કનૈયાલાલ. પ્રહલાદ કે છે, આપ કહો, સંસારના મોહ ન રાખો અને મારું ભજન કરો. પણ ભજન કરવું કેવી રીતે? આપે સંસારમાં સુંદર વિષયો એવું આકર્ષણ રાખ્યું છે કે મોટા મોટા વિધાનોમાં ભૂલા પડે છે. માયાને સંસારને વિષયમાં એવું આકર્ષણ ભર્યું છે, એવી મીઠાશ ભરી છે કે ભલભલાને તેમાં ભૂલા પડ્યા છે. સંસારનું સુખ વિષય છે, તેમ છતાં અમૃત જેવું લાગ્યું. સંસારના વિષયોમાં આવું આકર્ષણ રાખ્યું શા માટે? હે નાથ, આ જગતમાં આવા સુંદર પદાર્થો તમે બનાવ્યા જ શા માટે?
જેથી ઇન્દ્રિયો લલચાય અને તેમાં ફસાય.
હમ. હમ.
હે નાથ, હું બાળક છું, મારી ભૂલ થાય તો ક્ષમા કરજો.
અરે. અરે.
પ્રહલાદ સેજ ઠપકો આપ્યો, તમે આ જગત બહુ સુંદર બનાવ્યું, તેથી ઇન્દ્રિયો મોહ પામે છે.
હમ. હમ.
આ જગતના વિશ્વ એવા સુંદર બનાવ્યા છે, આંખ દેખાય એટલે ચિત્ત ચંચળ થાય.
હમ.
આવો સુંદર સંસાર બનાવ્યો ન હોત તો આપ કહો છો ઇન્દ્રિયોને કાબુમાં રાખો, પણ આ બધું સુંદર દેખાય એમાં ડાયા પણ રહેતું નથી.
અરે.
કૃષ્ણ કનૈયાલાલ કી.
લાલ કી જય.
પહેલા ભગવાન શબ્દ છે. પરમાત્માએ વિચાર કરી સંસારને સુંદર બનાવ્યો. આ મારા બાળકો સુખી થાય, પરંતુ અશક્તિપૂર્વક મર્યાદા મૂકીને મનુષ્ય ભોગો ભોગવે અને દુઃખી થાય તો તેમાં ઈશ્વરનો વાંક નથી. જે મર્યાદા છોડી વિષયો ભોગવે અને દુઃખ ભોગવે તેમાં ઈશ્વરનો વાંક નથી. ભગવાન પ્રહલાદને સમજાવે છે, જીવો સુખી કરવા પદાર્થો બનાવ્યા છે.
અરે.
અતિશય આસક્તિ પર મર્યાદા મૂકી આ પદાર્થો ભોગવો ને અને દુઃખી થાય તો તેમાં મારો શો દોષ?
અરે.
મનુષ્ય મર્યાદામાં રહી આ પદાર્થો વિશ્વ ભોગવે તે સુખી થાય છે. કૃષ્ણ કનૈયાલાલ કી જય.
લાલ.
મર્યાદા મર્યાદામાં રહી કરે તો વાંધો નહીં આવે.
તો તો
વિષયોમાં ભોગવતા સંસારમાં બનાવનાર હું છું.
અરે.
મનુષ્ય ન ભૂલે તો સંસાર છોડી ક્યાં જાય?
અરે.
હું રહેવાનો અને સંસાર પર રહેવાનો.
અરે.
સંસારને ભોગ દ્રષ્ટિમાં નહીં, પણ ભગ ભગ ભગવત દ્રષ્ટિ મનુષ્ય જુએ તો સુખી થાય.
અરે.
હું તારી જાતને સુધારવા, જગતને સુધારવા તું કયા જઈશ? એક વખત શાહજહાંજી ના પગમાં કાંટો વાગ્યો.
હમ.
અકબરને આ વાતની ખબર પડી. અકબરે બિરબલને બોલાવ્યો અને હુકમ કર્યો, મારા રાજ્ય તમારા જમીન ચામડાની મઢાવી દો, એટલે મારી પુત્રીને ભવિષ્યમાં કાંટો ના લાગે.
અરે. હમ. અરે.
બિરબલે માથું ખંજાળવા લાગ્યા, હવે આખી પૃથ્વીની ચામડી કેમ મઢાવે?
હમ.
મજા આવે અરે.
આખી પૃથ્વીની ચામડી મઢવા કે કેટલાક ચામડું જોઈએ, તે લાવવું ક્યાંથી?
કેટલું છે?
આ રાજાને ઘણે ભાગે અક્કલ ઓછી ઓછી હોય છે.
હા.
બિરબલે વિચાર્યું, આખા રાજ્યની જમીન ઉપર ચામડું પાથરીએ તેના કરતા
નજીક.
જેના કરતા શાહજહાંજીના પગમાં નીચે ચામડું રાખીએ તો
યાર.
તો કેવું?
તો જોડા પહેરીને કાંટા વાગે નહીં. જગતમાં કાંટા તો રહેવાના છે, કાંટા તો છે દુનિયામાં. જેના પગમાં જોડા છે જેને કાંટા વાગતા નથી.
નથી.
વિવેકથી રહી, મર્યાદામાં રહી મનુષ્ય સુખ ભોગવે તો સુખી થાય, પણ સુખ ભોગવવા સંયમી રહેતું નથી એટલે દુઃખી થાય છે. કૃષ્ણ કનૈયાલાલ કી.
કાંટા લાગવાના છે.
સંસારના સુખ સંસારના સર્વે સુખી કરવા માટે બનાવ્યો છે, પરંતુ મનુષ્ય વિવેકપૂર્વક તેને લાભ લેતો નથી,
ભગવાન કે
અરે અરે
એટલે આ દુઃખી થાય છે. દ્રષ્ટાંતની હકીકત સ્પષ્ટ થશે.
શું
એક ગામમાં ગામમાં પાણી માટે તકલીફ હતી.
અરે
અન્નદાન કરતા જળદાન શ્રેષ્ઠ.
હા
એક શેઠે લોકોના ભલા માટે દસ વીસ હજાર રૂપિયા ખર્ચ કરી મોટો કૂવો બંધાયો.
હમ અરે
લોકો જળપાન કરે, આશીર્વાદ આપે. એક દિવસે એવું બન્યું કે રમતા રમતા કોઈનો છોકરો કૂવામાં પડી ગયો.
હમ પડી ગયો.
છોકરો ડૂબી મરી ગયો.
આવે નહીં
અરે
અતિ દુઃખમાં વિવેક રહેતો નથી.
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 છોકરાના પિતાએ શેઠની પાસે ફરિયાદ કરવા આવ્યો.
હમ
દુઃખમાં શેઠ ગાળો આપવા લાગ્યો, તમે કૂવો બંધાયો તેથી મારો છોકરો મરણ પામ્યો.
ઓ અરે
વિચારો, શું શેઠે આમાં ઈસ્મેને છોકરાને મરણ પામ્યું એટલા માટે કૂવો બંધાવેલો નહીં?
અરે હા
સર્વના લાભા અર્થે બંધાવેલો. બીજાના સર્વ આશીર્વાદો આપતા હતા.
હમ હા
શેઠે પરોપકાર કામ કર્યું છે. છોકરો મરી ગયો તે ખોટું થયું, પણ તેમાં શેઠનો શું વાંક?
અરે હા હા
શેઠની ઈચ્છા ન હતી કે કોઈ દુઃખી થાય. સંસારમાં બે પણ કુવા છે, એક ડૂબી મરવાનો,
અરે હમ
તરવા
એક ડૂબી મરવા માટે ભગવાનને બનાવ્યો છે.
તરવા માટે.
અને પ્રહલાદજી બોલ્યા, મહારાજ, આપણે અપરાધથી કોણ કહી શકે? પણ આ સંસાર વિષયો સુંદર બનાવ્યા.
હમ.
હવે તે આટલું જ કહો કે સંસારના વિષયમાં મન ન ફસાય નહીં, તે માટે તમે કંઈક કહ્યું છે, તેનો કોઈ ઉપાય બતાવો.
હમ અરે
કૃષ્ણ કનૈયાલાલ કી જય. કે હું ફસાવું એવો કંઈક ઉપાય બતાવો.
તરી ગયા.
આ કોમમાં શરીરમાં થઈ બધું. હમ હમ
સાધના તરી ગયા. આપણને એવું બુદ્ધિ જાય છે.
હા, આ સંસાર આખું છે.
વિજ્ઞાન આ વિજ્ઞાન આપણે બુદ્ધિ જાય.